टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમે અત્યાર સુધી ભગવાનના મંદિરમાં ચોરી થયા હોવાનું સાંભળ્યું હશે, પરંતુ શું તમે ક્યારેય ભગવાનની ચોરી થઈ ગઈ હોય તેવું સાંભળ્યું છે? કદાચ તમને એવું થઈ રહ્યું હશે કે આવું તો કંઈ હોતું હશે, શું મજાક કરે છે ખુશ્બુ, પરંતુ ખરેખર આવું બન્યું છે અને તે કેમ બન્યું છે તે સાંભળીને તમે પણ ચોંકી જશો. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજે ભગવાનની ચોરીની હું વાત કરી રહી છું તે ચોરી શિવરાત્રીના એક દિવસ અગાઉ થઈ હતી અને તે પણ શિવલિંગની. કદાચ તમને આ કોઈ ફિલ્મની સ્ટોરી લાગી રહી હશે, પણ આ કોઈ ફિલ્મની સ્ટોરી નથી, પણ એક સાચી ઘટના છે. શિવરાત્રીના આગલા દિવસે દેવભૂમિ દ્વારકાના પૌરાણિક શિવ મંદિરમાંથી શિવલિંગની ચોરી થઈ ગઈ હતી, જે બાદ આખું તંત્ર દોડતું થઈ ગયું હતું. તાબડતોડ જિલ્લા પોલીસ વડાએ એસઆઈટીની રચના કરી નાખી અને કેસ ઉકેલવા માટે ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ. હાલ આ કેસમાં જિલ્લા પોલીસે 11 આરોપીઓને ઝડપી પાડ્યા છે. જો વિગતે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના રહીશ મહેન્દ્રકુમાર ઉર્ફ રમેશ કરણસિંહ મકવાણાની ભત્રીજીને રાત્રિના સમયે એક સપનું આવ્યું કે જેમાં દ્વારકા જિલ્લાના હરસિદ્ધિ મંદિર પાસેના દરિયા કિનારે સ્થિત ભીડભંજન મહાદેવના મંદિરનું શિવલિંગ જો તે પોતાના ઘરે લાવીને સ્થાપના કરે છે તો તેમને ખૂબ જ પ્રગતિ અને ફાયદો મળી શકે છે. પછી શું, આ સાંભળ્યા બાદ 3 મહિલાઓ સહિત 11 લોકોએ આ શિવલિંગની ચોરી કરવાનું કાવતરું ઘડી નાખ્યું અને પ્લાન મુજબ તેઓ જુદા જુદા બે વાહનોમાં અહીં આવી અને એક જગ્યાએ રોકાયા. પછી થોડા દિવસો તેઓએ અહીં રોકાઈને રેકી કરી અને પ્લાન અકોર્ડિંગ શિવરાત્રીના એક દિવસ પૂર્વે હર્ષદના દરિયા કિનારે સ્થિત ભીડભંજન મહાદેવના મંદિરે સ્થાપિત શિવલિંગ તેઓ પોતાના વતન એટલે કે હિંમતનગર લઈ ગયા અને અહીંથી ચોરેલા શિવલિંગની પોતાના ઘરે સ્થાપના કરી દીધી. આટલું જ નહીં, તેઓએ શિવરાત્રીના દિવસે આ શિવલિંગની પૂજા પણ કરી. પણ બીજા દિવસે જ્યારે પૂજારીએ હંમેશાની જેમ પૂજા માટે મંદિરનો દરવાજો ખોલ્યો ત્યારે અંદરનું દ્રશ્ય જોઈને તે ચોંકી ગયા. પૂજારીએ દરવાજો ખોલતા જ તેમને ખબર પડી કે શિવલિંગ ત્યાંથી ગાયબ છે, તેની જગ્યાએ છે જ નહીં. ત્યારબાદ પૂજારીએ પોલીસને આ અંગે જાણ કરી હતી અને આ ખબર પાણીની જેમ ફેલાઈ ગઈ કે મંદિરમાંથી શિવલિંગ ગાયબ થઈ ગયું છે. દરેક જગ્યાએ અલગ અલગ અફવાઓ ઉડવા લાગી, પણ હકીકત શું હતી તેનો કોઈને ખ્યાલ નહોતો. જે બાદ પોલીસ અને તમામ અધિકારીઓની ટીમ સાથે એસઆઈટીની રચના કરવામાં આવી. સાથે જ આ ભેદને ઉકેલવા માટે પોલીસે ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી. પોલીસ તપાસમાં દરિયા કિનારે પાણી ઓસરતા શિવલિંગ મૂકવા માટેનું ગ્રેનાઇટ પથ્થરનું થાળું મળી આવ્યું હતું. આથી ચોર દ્વારા શિવલિંગને કદાચ દરિયામાં પધરાવી દીધું હોવાની આશંકાએ પોલીસના જવાનોએ સ્કૂબા ડાઇવરોની પણ મદદ લીધી અને પાણીની અંદર તપાસ કરાવી. જો કે શિવલિંગ ત્યાં નહોતું મળ્યું. જે બાદ આગળ તપાસ કરતા ખ્યાલ આવ્યો કે મહાશિવરાત્રીના પર્વના એક દિવસ પહેલા ભવાનીશ્વર મહાદેવ મંદિરમાંથી કોઈ અજાણ્યા ઈસમો શિવલિંગ ચોરી ગયા હતા અને આ ખબર સામે આવ્યા બાદ ભક્તો તેમજ લોકોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી. ત્યારે મામલાની ગંભીરતાને જોતા દ્વારકા જિલ્લા એસપી તેમજ તમામ પોલીસ વિભાગ દ્વારા તપાસ હાથ ધરતા 11 જેટલા આરોપીઓને હિંમતનગર તાલુકામાંથી ઝડપી પાડવામાં આવ્યા. એટલે કે સાબરકાંઠાના 11 લોકોએ 500 કિલોમીટર દૂરથી આવીને શિવલિંગની ચોરી કરી હતી. ત્યારબાદ આરોપીઓએ આ પ્રાચીન શિવલિંગની સ્થાપના પોતાના વતન સાબરકાંઠાના મીડી ટીંબામાં કરી અને પૂછપરછમાં સામે આવ્યું કે આરોપીની ભત્રીજીના સ્વપ્નમાં આવ્યું કે ભીડભંજન મહાદેવ મંદિરનું શિવલિંગ જો ઘરે લાવીને સ્થાપના કરવામાં આવશે તો પ્રગતિ થશે, જેથી તેઓએ આ ગુનાહિત કૃત્ય આચર્યું હતું. પોલીસે આ મામલો સાબરકાંઠામાં હિંમતનગરના મીડી ટીંબા ગામના 11 લોકોની અટકાયત કરી છે. દ્વારકા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ તમામ 8 પુરુષ તેમજ 3 મહિલા આરોપીઓની તેમના ઘરેથી ચોરેલી શિવલિંગની સ્થાપના કરેલી હાલતમાં પરત મેળવી લઈ અને તમામ 11 આરોપીઓને ઝડપી પાડીને આગળની તપાસ હાથ ધરી અને શિવલિંગની આ ચોરીનો ભેદ ઉકેલી નાખતા શ્રદ્ધાળુઓએ રાહતનો શ્વાસ લીધો. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.